જેની માં નથી એની માં બની જાઓ, જેનો બાપ નથી એનો બાપ બની જાઓ. મિત્રો, khunkhaarmeldi માતાએ કીધું છે કે જેનું દુનિયામાં કોઈ નથી એની khunkhaarmeldi છે. khunkhaarmeldi માતાનું સ્ટીકરવાળી ગાડી જો રસ્તામાં દેખાય તો શું કરશું? જય માતાજી મિત્રો, રામમાળી રામ. આજે હું તમને એક વાત અદ્ભુત કહેવાનો છું કે આજે ગાડીના પાછળ khunkhaarmeldi માતાનું સ્ટીકર હતું. મિત્રો, આપણા પાસે લાયસન્સ ના હોય તો પોલીસવાળો ફાઇન મારે જ છે, પણ આપણા ગાડીના પાછળ જો khunkhaarmeldi માતાનો ફોટો હશે તો શું થયું? મિત્રો, આ ગાડી મુંબઈ ગોવા રોડ ઉપર એક હોટલના બહાર ઊભી હતી. એ ગાડીને જોઈને એક બીજા ભગત પણ એ જગ્યાએ હાજર જ હતા. આ એકદમ સત્ય વાત છે. એમને એ ગાડીના પાછળ ફોટો જોઈને એ જે ગાડી ચલાવતો હતો એ ભાઈને પગે પડી ગયા. પગે તો પડ્યા તો પડ્યા, એના પછી ગળે લાગ્યા, એકબીજાને રામ રામ કીધું, જય માતાજી કીધું અને પછી વાતની શરૂઆત કરી કે તમે પણ બારેજા જેવા સાનિધ્યના અંદર જાઓ છો? ત્યારે પેલા ભાઈએ કીધું હા. ત્યારે એમને કીધું કે હું પણ khunkhaarmeldi માતાને ખરા મનથી ગુરુ માતા માનું જ છું. હું પણ માળીના સાનિધ્યમાં દર રવિવારે દર્શને જાઉં છું. માળીએ મારા જીવનના અંદર ઘણો બદલાવ લાવી દીધો. મિત્રો, આ બંને ભગત એકબીજા જોડે વાતો કરે છે. ખાલી વાતો કરવાનું એક જ કારણ હતું કે એમને ગાડીના પાછળ khunkhaarmeldi માતાનો ફોટો જોયો. મિત્રો, આ ફોટો જોઈને જો ભક્તોને આટલો પ્રેમ એકબીજા પ્રત્યે જાગતો હોય તો khunkhaarmeldi માતાએ ઘણા ખરા લોકોનું જીવન પરિવર્તન કરી દીધું. મિત્રો, એકબીજાને ક્યારે મળ્યા નથી, એકબીજાને ક્યારે જોયા નથી, છતાં પણ એમને એકબીજાને પગે પડી ગયા. તો આવો ભાવ કઈ જગ્યાએથી પ્રગટ થાય? તો મિત્રો, આવો ભાવ khunkhaarmeldi માતાના સાનિધ્યના અંદર જવાથી જ પ્રગટ થાય. કેમ કે જે જગ્યાએ આધ્યાત્મિક વિકાસ થતો હોય એ સાનિધ્યના અંદર તો જવું જ જોઈએ, પણ આધ્યાત્મિક વિકાસના સાથે સાથે આપણા સંસ્કારોનું જો સારો પ્રભાવ પડતો હોય, આપણા સંસ્કારો જો સારા રીતે ઘડતા હોય તો એવા સાનિધ્યના અંદર સો ટકા જવું જ જોઈએ. મિત્રો, આ બંને ભગત એકબીજાને પગે તો પડ્યા, સાથે બેસીને જમ્યા પણ, અને એમને એકબીજાને એવું કીધું કે તમે માતાજીનો ફોટો લગાવ્યો છે તેનું શું કારણ છે? ત્યારે એમને કીધું કે જેવી રીતે મારી રક્ષા khunkhaarmeldi માતા કરે છે એવી જ રીતે મારા ગાડીની રક્ષા પણ માળી કરે, એવા ભાવથી એમને માતાજીનું સ્ટીકર લગાવ્યું. મિત્રો, ઘણા ખરા લોકોનો કેવો કેવો ભાવ હોય છે. ઘણા લોકો માતાજીને આઈસ્ક્રીમ આપે છે, ઘણા લોકો માતાજીને ચોકલેટ પણ આપે છે, તો ઘણા ખરા લોકો માતાજીને થાળી નારિયેળ પણ આપે છે. મિત્રો, જેટલો ભાવ તમારો છે, જેવો ભાવ તમારો છે એટલો જ ભાવ માતાજીનો છે, એટલી જ તૈયારી khunkhaarmeldi માતાની છે.
khunkhaarmeldi માતા તો ડગલેના પગલે સૌ ભક્તોને આનંદમાં જ રાખે છે, સૌ ભક્તોનું કલ્યાણ જ કરવું છે. પણ આપણા એવા અમુક નીચ કર્મના અધીન આપણું જો કામ નથી થતું તો આપણને શંકા જાગશે, આપણને માતાજી ઉપર શંકા કરશું કે આ માતાજીના પાસે શક્તિ નથી, આ માતાજી કામ નથી કરી શકતા. મિત્રો, આ બધી ભ્રમ કાઢી નાખો. માતાજી ક્યારે પોતાના દીકરાનું અહિત ના કરે. માતાજીને તો તમામ ભક્તોની રક્ષા જ કરવી છે. ભક્તોને એક જ વાત કરવી છે કે તમે તમારી ગાડીના પાછળ સ્ટીકર લગાવો ના લગાવો, તમને આવી સ્ટીકરવાળી ગાડી દેખાય ના દેખાય, પણ જો khunkhaarmeldi માતાનો ભગત દેખાતો હોય તો એને પગે પડજો, ગળે લાગજો. મિત્રો, એને જય માતાજી કહેજો, રામ રામ કહેજો. આપણે આવા ગુણ તો આપણા અંદર રાખવા જ જોઈએ. એ પણ માતાજીનો ભગત છે તો આપણે પણ માતાજીના ભગત છીએ. ભગવાન ક્યારેય પોતાના ભક્તને ઊંચ નીચમાં નથી રાખતા. ભગવાન તો તમામ ભક્તોને એક સરખા જ રાખે છે. પણ આપણે મનુષ્ય જાત જ એક એવી છે કે પેલો કરોડપતિ છે, પેલો રોડપતિ છે, પેલો આનાથી નીચો તો પેલો આનાથી ઊંચો, આવી ભાવના આપણે નહીં રાખવાની. મિત્રો, તમામ લોકોનું કલ્યાણ થાય, દરેક જીવને ભગવાનની ભક્તિ કરવાનો.